ગતરોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 26 લોકોનો ભોગ લેવાયો છે, ત્યારે સાવલીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે મામલતદારને આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને લોકો પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં 3 ગુજરાતી પણ સામેલ હતા. સમગ્ર ભારતમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે સાવલી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી ટાર્ગેટના આધારે લોકો પર ગોળીબાર કરવામાં આવ્યો, જેને લઈને હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેને પગલે સાવલી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આ હુમલાને કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને તેની પાછળ જવાબદાર જે કોઈ પણ આતંકવાદી સંગઠન હોય તેની સામે કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ સાથે સાવલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગઈકાલે જે પહેલગામમાં આતંકી હુમલો થયો એને લઈને વિશ્વ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આજે આવેદનપત્ર આપ્યું છે સાવલીના મામલતદારશ્રીને. અમારી માંગણી છે કે આ આતંકીઓ સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય. જે રીતે વિદેશના લોકો જે આતંકવાદીઓને જે શિક્ષા કરે છે, ઓસામા બિન લાદેનને જે રીતે શોધીને લાવીને મારી નાખ્યો, એ રીતે આ આતંકવાદીઓને શોધીને એને મારી નાખવામાં આવે અને આવી ફરી કોઈ વાર આતંકી હુમલો ન થાય એવી અમારી માંગણી છે. આજે અમે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.